તો હેલો ગાઈસ, તમારા બધાનું સ્વાગત છે મારા નવા વિડીયો બ્લોગમાં. અને બ્લોગ સારો લાગે ને તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હું તમને બતાવવાનું વાડી. પહેલાં બતાવું કે આ હે ઝાલોલ, ઝાલોલ હે ને એની ફળીઓ ત્યાં આવી નહીં, આવશે એટલે બતાવીશ. આ હે રાયડું, એક વીઘામાં જ છે, ઘણું નહીં પાછું. આગળ ઘણું બધું શાકભાજી આવડે. તો બીજું શાકભાજી છે, ફુલાવર છે, ખૂબી છે, પછી મૂળા છે, લીલી ડુંગળી છે. હું તમને બધું બતાવું, પણ થોડુંક શેટું છે. આ પડે છે પૂળા. આ અમારું હવાઈ છે એટલે પાણી આવે છે. અત્યારે બંધ છે. આ છે ઘાસ ઢોલરને નાખવા માટે. આ છે રજકો. રજકો પણ 2 વીઘમ છે. આવા ને એવા બ્લોક આવશે તો તમે જોવાનું તો ભૂલતા જ નહીં. તો હું તમને બતાવું કે મૂળા,
अभी मजा आएगा ना भिड़ो।
આ છે મૂળા, હળંગ વાવે. ચહેરો બહુ મોટો હે. મૂળા તો બતાવી દીધા તમને, હવે બતાવવાનું બાકી છે ફુલાવર, લીલી ડુંગળી, મેથી. આ છે ફુલાવર. ફુલાવરના ચહેરા તરી જેવા છે, તરી પચી જેવા ફુલાવર છે. હર્યું ને બતાવવાની લીલી ડુંગળી બાકી છે. આ છે ફુલાવર, આ ફુલાવર છે. આ જરા પહોંચશે, આ દેખાય તમને. આ ખૂબી છે, બાકી ફુલાવર છે. મેં તમને ખૂબીને ફુલાવર તો બતાવ્યું. બતાવવાની એક વસ્તુ હતી, બે રહી ગયું એ છે લીલી ડુંગળી અને મેથી. મેથી ઉખાડી લીધો છે ચહેરો. આ હે મેથી, તો હું થોડીક ઉખાડીને તમને બતાવું. આ છે મેથી, મૂળાઈ છે, મેથી છે, પછી ઓલી બાજુ લહણ છે.
આ હે ચીકુડી, ઓલા ધાણા છે, પછી ઓલું રહ્યું લહણ ઊભું છે, પછી આ લીલી ડુંગળી છે. હું તમને લીલી ડુંગળી નજીક જઈને બતાવું, કેમ કે દૂરથી સારી નહીં દેખાય. આ બધું લોખંડ પડ્યું છે, કેમ કે મકાનનું કામ ચાલુ છે. આ હે લીલી ડુંગળી, બે ચહેરા હે, ઘણા તો નહીં. વિડીયો આટલે આપણે બ્લોગ.